નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે શ્રી વાલીબાઈ કન્યા શાળાની વિદ્યાર્થિનીઓને પ્રાકૃતિક કૃષિ વિષયક વિગતો અને માર્ગદર્શન અપાયું. ટીંબી ગામે પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈ ભાલાળાનું શ્રીજી પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે ટીંબી કન્યા શાળાની વિદ્યાર્થિનીઓએ કરી મુલાકાત. જાફરાબાદ તાલુકાના ટીંબી મુકામે વિદ્યાર્થિનીઓને પ્રાકૃતિક કૃષિના વિવિધ આયામો અને બાગાયતી પાકોમાં પ્રાકૃતિક કૃષિનું મહત્વ વિષયક નિષ્ણાંતો સીએસપીસી જાફરાબાદ તાલુકાના સંસ્થાના એગ્રીકલ્ચર ભીખુભાઈ ગજેરા દ્વારા વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિના મહત્વના ઘટ સ્વરૂપ જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, મિશ્ર પાક પદ્ધતિ ઉપરાંત પ્રાકૃતિક કૃષિના ફાયદા સહિત વગેરે ઉપરાંત રોગ નિયંત્રણ માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિશાસ્ત્રની વિસ્તૃત વિગતો આપવામાં આવી હતી. બાગાયતી પાકોમાં પ્રાકૃતિક કૃષિના મહત્વ વિશે પણ વિસ્તૃત છણાવટ કરવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં પણ પ્રાકૃતિક ખેતીની પહેલને બહોળા પ્રમાણમાં પ્રતિસાદ મળી રહ્યો છે. જિલ્લાના અનેક પ્રગતિશીલ ખેડૂતો હવે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, જેમાં ખેડૂતો બાગાયતી પાકોનું પણ વાવેતર કરી રહ્યા છે. આ તકે શ્રી વાલીબાઈ કન્યા શાળાના આચાર્ય શ્રી સોસાભાઈ, પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈ ભાલાળા, સીએસએસપીસી જાફરાબાદ તાલુકા સંસ્થાના એગ્રીકલ્ચર ભીખુભાઈ ગજેરા અને વિદ્યાર્થિનીઓ હાજર રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.